ચૂંટણી ટાણે ભરૂચના આલી વાલ્મિકી વાસના રહીશો દ્વારા કોન્ટ્રાક્ટર તેમજ નગરસેવકનો રોડ રસ્તાને લઈ ઉધળો લીધો વાલા દવલાની નીતિને લઈને આલી વાલ્મીકી વાસના રહીશો રોડ પર ઉતર્યા પાંચ વર્ષ પહેલા છ ટર્મ સાંસદ તરીકે રહી ચૂકેલા મનસુખ વસાવા દ્વારા આલી વાલ્મીકી વાસ ખાતે સફાઈ અભિયાન કાર્યક્રમ ભરૂચ નગરપાલિકાના પ્રમુખ સુરભી બેન તમાકવાલાની અધ્યક્ષતામાં રાખવામાં આવ્યું હતું કાર્યક્રમ દરમિયાન સાંસદ મનસુખ વસાવા દ્વારા વિસ્તારની ગંદકીને લઈ નગરપાલિકાના સત્તાધીશોને આડે હાથે ઉધરો લીધેલ ત્યારબાદ હુકમ કરવામાં આવેલ કે તાત્કાલિક ધોરણે વિસ્તારની સાફ સફાઈ કરવી ગટરનું ગંદુ પાણી રહીશોના ઘરોમાં જ જાય છે તે જતું બંધ કરાવીને વિસ્તાર વ્યવસ્થિત કરાવો પણ માસ્ટર મારે પણ ના નાને ભણાવે પણ ના તે રીતે આ દિન સુધી રોડ રસ્તા કે ગટરનું કામ થયેલ નથી અને આજે જ્યારે રસ્તાનું કામ થઈ રહ્યું છે તો ભારતીય જનતા પાર્ટીના કદાવર નેતાને ઇશારે પહેલા તેના ઘર પાસે બીજાનું પછી આ વાતને લઈને આલી વાલ્મીકી વાસના રહીશો રસ્તા ઉપર ઉતરી કોન્ટ્રાક્ટરનું કામ બંધ કરાવે લગાડેલા પેવર બ્લોક કાઢી લેવા લેવડાવવાની ફરજ પાડવામાં આવી અને હાલ કામ બંધ કરી દેવામાં આવ્યું છે જ્યાં સુધી આલી વાલ્મિકી વાસની કટર તેમજ રસ્તાનું કામ નહીં થાય ત્યાં સુધી અમે બીજા કામ નહીં કરવા દઈએ તેઓ સ્થાનિકોનો આક્રોશ રિપોર્ટર અજર પઠાન સત્યડે ન્યૂઝ ભરૂચ કિરણ સોલંકી ગુજરાત પ્રદેશ કર્મચારી સમયગાદના સેલ ગુજરાત પ્રદેશના કારોબારી સદસ્ય મેન્યુઅલ સ્પેન્જર જિલ્લા કમિટીના સદસ્ય આજથી પાંચ વર્ષ પહેલાં સુરભીબેન તમાકુવાલા જ્યારે પ્રમુખશ્રી હતા ત્યારે આલી વાલ્મિકીવાસમાં એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને છઠ્ઠી સાહેબના અધ્યક્ષતાને સફાઈ અભિયાનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો મનસુખભાઈ વસાવા સાહેબે જાતે એટલો કિચર ઉછાળ્યો હતો કે એમના કપડાની ઉપર ઉછળો હતો એટલો એવી રીતે સાફ કર્યું હતું એમને એમને પોતાની માનસિકતા સારી રાખીને કે આ વિસ્તારની અંદર એટલી ગંદકી હતી અને સુરભીબેન તમાકુવાલાને એકદમ સ્પષ્ટ શબ્દોમાં કહેલું હતું કે આ વિસ્તારનો વિકાસ ક્યારે થશે તો સુરભીબેન તમાકુવાલા એમ કહ્યું હતું કે સાહેબ અઠવાડિયામાં હું કરાવી દઉં છું મનસુખભાઈ એમ કહ્યું કે તમારો અઠવાડિયું અને મારા પંદર દિવસ પંદર દિવસ પછી પણ કંઈ થયું નહીં એટલો કે આજે પાંચ વર્ષ પૂરા થયા પાંચ વર્ષ ઉપરાંત નો સમય પૂરો થયો ત્યાં સુધી આજ દિન સુધી કઈ નહીં પણ પછી અમે લોકોએ જે કાર્યવાહી કરી અને અહીંયા માપણી કરાવી એસ્ટિમેન્ટ કરાવ્યું એસઓઆર કરાવી અને ત્યાર પછી પણ એમનું એસ્ટીમેટ આવી ગયા પછી પાછે આજે છેલ્લા કેટલા સમયથી મારી રજૂઆત ચાલી રહી છે નગરપાલિકાની અંદર અને પ્રમુખશ્રીને કોઈ પણ બાબતની રજૂઆત કરીએ છીએ તો એકદમ સ્પષ્ટ શબ્દ અમને ના કહી દે છે અને એમ કહી દે છે કે નહીં કરાવવું થાય તે કરી લો આવા શબ્દની અંદર એમના ઉલ્લેખ હોય છે અને પ્રમુખશ્રી એવા પોતાની જાતને એવું માનસિકતા ધરાવે છે કે વાલ્મિકી સમાજ નું અસ્તિત્વ ભરૂચમાં નથી એવી રીતે વિચારી રહ્યા છે ત્યારે મારો સખત શ્રી પ્રમુખશ્રીની ઉપર એટલે કે નગરપાલિકાના પ્રમુખ વિભૂતિબેન યાદવનો ખુલ્લો વિરોધ કરીએ છીએ અને કદાચ અહીંયાથી કોઈ બહિષ્કાર કરશે ઇલેક્શન નું તો એ વિભૂતિબેન યાદવના સિરે રહેશે એટલો બધો આક્રોશ છે કે હદ વગરનો કે અમારા વિસ્તારની કામગીરી કેમ નથી થતી અહીંયાથી થોડેક દૂર આગળ બ્લોક ના કામ ચાલુ થઈ ગયા પાઇપલાઈનો નખાવાની ચાલુ થઈ ગઈ તો હું વાલ્મીકી સમાજ ગંદકીમાં જ રહેશે જે આખા નગરની સફાઈ ની કામગીરી કરે છે તે શું આ વાલ્મીકી સમાજને માત્ર

વાલ્મીકી નિવાસમાં રહું છું અને ઘણા વર્ષોથી અહીં રહ્યા છે અમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે કે નીચો વિસ્તાર છે બાટી લઈ અને નીચલો હાલ એ વિસ્તાર ખડી ફર્યા છે સુધીનો અમારો વિસ્તાર છે એ નીચલો વિસ્તાર છે પણ ઉપરના વિસ્તારની અંદર આ લોકો ચૂંટાયેલા સભ્ય જે આગાઉની તારીખોની અંદર મનસુખભાઈ ને એ લોકો આગળ આપવાના આવીને પણ જે કઈ લોકો આગળ આવીને અહીંયા પણ આવીને અમારા ઘરની અહીંની ઘાટ કાઢી ગયા હતા અને કમિટમેન્ટ કરી ગયા હતા કે ભાઈ અમે લોકો તમારું આ ગટે નું જે કામ છે અમને તમારે આગાઉના સમયની અંદર પૂર્ણ કરીશું એ પૂર્ણ કર્યું નથી અને અત્યારે હાલના તબક્કાની અંદર ભાતી ટોકી લઈ અને આલી કાછિયાવાડ સુધી અને પાંજરાપર સુધી રસ્તો એ લોકો ગટેના પાઇપ નાખી અને બ્લોક નાખી અને એ લોકોનું કામને પૂર્ણ કરે છે અને આલી વિસ્તારની અંદર આગળનો રસ્તો છે અમારો હરિજન વાંસનો જે ખડી ફર્યા જે અમારી પાંચ મોઢલાની જે હોડી ચેટે છે અમારી બધા સમસ્ત એમની હોળી છે એનો વિસ્તાર આખો ખરાબ છે અત્યારે હાલની તારીખની અંદર પણ એનો એ લોકો દેખરેખ રાખતા નહીં તો હું એમ કહું છું કે આ કામ કરી બંધ કરાવો અને આગામની તારીખમાં છોડો પણ અત્યારે જે કામ ચાલે છે એમાં સંપૂર્ણ કામગીરી અમારી પૂરી પૂરી કરો અને બંદર ડેનેસ લાઈન છે લઈ અને રોડનું કામ પૂર્ણ કરી આપો એ બધા હું તમને આભાર માગું છું